કોંગ્રેસના ધારાસભ્ય Chirag Kalariyaએ પક્ષપલટો કરવાની વાતને નકારી દીધી છે. આજે તેઓએ અમદાવાદમાં પ્રદેશ પ્રભારી રાજીવ સાતવ સાથે મુલાકાત કરી હતી. Chirag Kalariya પણ ભાજપમાં જોડાયાની અટકળો ચાલતી હતી. જોકે સાતવ સાથે મુલાકાત બાદ કાલરિયાએ કહ્યું હતું કે કોંગ્રેસ છોડવાની વાતો પાયાવિહોણી છે, મને બદનામ કરવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. તેમણે Chirag Kalariyaએ રાજીવ સાતવ સાથે બેઠક કરી. કાલરિયા ઉપરાંત જામનગરના નેતાઓ સાથે પણ રાજીવ સાતવની બેઠક થઈ હતી.
ચિરાગભાઈ, તમારી પણ વાત હતી કે તમે પણ કોંગ્રેસ છે તે છોડી રહ્યા છો, શું આખી?
પાયાવિહોણી વાત છે, વાતમાં કોઈ તથ્ય નથી, બરાબર છે. હું આપના મીડિયા દ્વારા અને પ્રિન્ટ મીડિયાને પણ રિક્વેસ્ટ કરું છું કે ભાઈ, ખરી વાતની ખરાઈ કરી અને પછી જ છાપે અને પછી જ આ News વહેતા કરે, બરાબર છે. જ્યારે ઉમેદવાર તરીકે, માનો કે ધારાસભ્ય તરીકે હું પોતે જ એનું ખંડન કરું છું કે ભાઈ, હું ક્યાંય જવામાં નથી અને મીડિયામાં વહેતું થઈ જાય છે કે ભાઈ, આ ભાજપના સંપર્કમાં છે, ભાઈ ક્યાંથી આ વાત ઉપજાવી કાઢી છે, બરાબર છે. હું પણ આ વસ્તુથી અજાણ છું અને આજે પ્રિન્ટ મીડિયાને પણ હું આપના દ્વારા રિક્વેસ્ટ કરવા માગું છું કે ભાઈ, ખરેખર તમે જે ખરાઈ છે એ ખરાઈ કરો અને પછી જ આપ આ વસ્તુનું તમે હાઇલાઇટ કરો, બરાબર છે.
તો બીજી તરફ વિધાનસભાના વિપક્ષના નેતા પરેશ ધાનાણીએ કોંગી ધારાસભ્યોના પક્ષ પલટા પર આકરી પ્રતિક્રિયા આપતા ભાજપને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો. તેઓએ ભાજપ પર આક્ષેપ લગાવ્યો હતો કે ભાજપ સત્તા બચાવવામાં હવાતિયા મારે છે. ભાજપ વિપક્ષના ટેકા આગામી ચૂંટણી પાર પાડવાના પ્રયાસમાં લાગી હોવાનો પણ આક્ષેપ પરેશ ધાનાણીએ લગાવ્યો છે. ભાજપ જનતાના મેન્ડેટનો અનાદર કરી સત્તા બચાવવાના પ્રયાસમાં લાગી હોવાનો આક્ષેપ ધાનાણીએ લગાવ્યો છે.
દિલ્હીના દરબારમાંથી આગામી દિવસોમાં નવરા થઈ રહેલા નરેન્દ્રભાઈને સમાવવા માટે ખૂબ ચિંતિત છે. ગુજરાતની જનતાએ નર્વસ 90ને ભાજપને અટકાવી છે, ત્યારે વિરોધ પક્ષના ધારાસભ્યોને મુખ્યત્વે ત્રણ કારણો, યા તો કાળા ધનના કોથળા ખુલ્લા મૂકી અને કોઈને લલચાવી શકાય, યા તો મંત્રી પદની ઓફર કરી અને સત્તામાં ભાગીદાર બનાવી શકાય, અને યા તો પોલીસના દંડે પીટાવી, ડરાવી, ધમકાવી અને એને ભાજપમાં ભેળવવાનો સતત ભાજપ પ્રયાસ કરતી આવી છે. આ જૂની પરંપરાને આગળ ધપાવતા આજે ભાજપનો જનાધાર ઘટી રહ્યો છે, ત્યારે વિપક્ષના ટેકે આવતી ચૂંટણીઓને પાર પડવા માટેનો ભાજપનો આ નિરર્થક પ્રયાસ છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે કદાચ ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારથી કોંગ્રેસના માથાઓ ખેડવવામાં ભાજપ સફળ થશે, પણ મતદારોના રોષનો સામનો લોકસભાની ચૂંટણીઓમાં.